તો ફાઇનલી મિત્રો, આ છે અમારો પહેલો બ્લોગ અને પહેલો બ્લોગમાં તમારું સ્વાગત છે. ને આ પહેલો બ્લોગ છે એટલે કંઈક મિસ્ટેક થાય તો માફ કરજો. તો આ છે અમારા ધાર્મિક ભાઈ. એ કાંઈક બોલ. એટલે બસ એ માના હાલો.
લો.
સારું ને?
હા હા, સારું છે. હા, તો આપણે આવ્યા છીએ ખારામાં માછલા જોવા. હાલો તો જઈએ.
માછલા જોવા?
હા, ચલો.
તો અહીંયા ખારામાં પાણી આવેલું છે, તો આપણે પાણી જોવા જઈએ છીએ અત્યારમાં. હવે જોઈ ના જઈને હવે તમને આ દેખાડી નજારો પાણીનો, તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આ જો અમારું ભૂતેશ્વરનું સ્ટેડિયમ. એટલે એ બધા મેચ રમવા આવે. અહીંયા જો મેચ રમ્યા, આ જરી અમે પીસ છે. જો કેવડું મોટું ગ્રાઉન્ડ છે. આ જો ગાઈસ, આ સિંહનો ઇલાકો છે. જંગલમાં જંગલમાં આવી ગયા અમે જંગલમાં. તો જંગલમાં જંગલમાં સિંહ જંગલમાં અત્યારમાં. અહીંયા આગળ તળાવ છે. ઓહો, કાદુ છે કાદુ. ભલા એ મેં કઈ છે નહીં. જો કેટલા બાવળિયા બાવળિયા. તો ફાઇનલી મિત્રો, અમે પૂગી તળાવે પૂગી જાય છીએ. ત્યાં માછલા આવેલા એમ માછલા. આ જવું ગાઈસ, કેટલું પાણી આવેલું હે, કેટલું ઊંડું હે, કેટલું?
બહુ ઊંડું છે.
પાણી અંદર ગડું હે માનવભાઈ?
ના ફીરે ના.
અરે એક વાર ગડું.
ના, અમે તો
કેટલું પાણી ઊંડું હે, કઈ નક્કી ને ગાઈસ. તો બ્લોગમાં બન્યા રહેજો. હજી તમે અમે આ સરપંચે બનાવેલું આ આગળ ભૂતેશ્વરમાં સારું કામ કરેલું હે, તમને દેખાડશું ફૂલ જાડીને એવું બધું. તો બ્લોગમાં બન્યા રહેજો. તો જો મિત્રો, આ અમારા સરપંચે બનાવેલું એટલે સરકાર સરપંચે બોલે એટલે સરકાર કરે ને. આ જુઓ, વન કવચ ભૂતેશ્વર. જુઓ, સામાજિક વિકરણ, સામાજિક વિકરણ વિભાગ બોટાદ. એટલે આ બોટાદ કેમ લખ્યું? ભૂતેશ્વરનું છે ગાઈસ, ભૂતેશ્વરનું છે ને, બોટાદનું લખ્યું. બોલો સર, આ બનશે ડેલો તો બનશે, અમારે ઠેકવું જોઈએ. હા જુઓ, ઠેકશું આગળ. અલે હાલો, અંદર ગોડો કઈ.
ચલો ગડો.
ચડાય કે ચડાય કે માનવ? આ ગટ્ટી છે જ્ઞાની ગટ્ટી પણ ચડાય નહીં આનલી. સેડ સેડ તો કઈ.
આપણે આને કેમ કાઢીએ ને સડે તો જા.
હાલો તો આગળ તમને દેખાડી કેવું હિંચકા ને એવું બનાવેલું છે. તો ભાઈ, બ્લોગમાં બન્યા રહેજો. જો અહીંયા બધે ફૂલઝાડી વાવેલી ગઈશ, કઈ દેખાય નહીં. જો કરાણ, આ જુઓ, લાટ નાની નાની ફૂલઝાડી છે. તો હજી આગળ તમને દેખાડશું, તો ટૂંકમાં રહેજો ચાલુ. ક્યાં બેઠા ઈ? ભલે ને બેઠા હોય એમાં જજનારો.
હવે પાછો રિટર્ન નહીં આવતો, આમ ફરી ફરીને આવતો.
તો જુઓ મિત્રો, હું હિંચકો ખાઉં છું, હિંચકો. હું ને જો આ ધાર્મિક ભાઈ.
હાય દોસ્તો, તમારે ખાવું હોય તો આ જાઓ. ખાવો છે અમારા ખારાનો હિંચકો.
તો મિત્રો, જો કેવું મજા આવે એવું છે. એક વસ્તુ ને જુઓ, અહીંયા જુઓ. અહીંયા લસરપટ્ટી પણ છે, તો હું લસરપટ્ટી ખાઉં. હીડો મોટો થઈ ગયો તો એ લસરપટ્ટી ખાઉં છું. ગયો. તો મિત્રો, જોઈ લો, આ બે હિંચકા ખાય. આને શું કહેવાય, કોમેન્ટમાં જરૂરથી કહેજો.
બતક, બતક, બતક બાકી રહી ગયેલા.
બતક તો મેં દેખાડી દીધા. કચરા પેટી, બતક ક્યાં દેખાડ્યા? ક્યાં એ દેખાડવા પૈસા આગળ દેખાડવા દે મસ્તી કરીને સારી રીતે.
હાલો, તમારે ખાવી હોય તો આ
તો મિત્રો, બહુ મજા આવે. ભૂતનાથ લોકેશન તમને બતાવી દઉં. મહુવા ભૂતેશ્વર ગામ, ખારો નામ છે ખારોનું.
જિલ્લો ભાવનગર.
જિલ્લો ભાવનગર. જુઓ મિત્રો. તો મિત્રો, આગળ મેં તમને દેખાડ્યું હતું એવું છે અહીંયા કાંઈક સારું વિડીયો બનાવવા રાખ્યું છે ઇન્સ્ટાગ્રામમાં, પણ અત્યારે અમે એ બ્લોગ બનાવી છે. તો કેવું લાગ્યું આ સરકારે બનાવેલું? જુઓ, આ બધું તમે જુઓ એકવાર ખાલી. આ હું હજી તમને દેખાડું બાકી. જુઓ, અહીંયા બેહવાની સુવિધા છે સારી. ભૂતેશ્વર ગામ. જો આ બે આવું છે. જો.
જો, અહીંયા બધું લખેલું પણ છે. કેવો નજારો છે મિત્રો, એકવાર તમે જુઓ ખાલી કેવો નજારો, વાવ. અમે તો અહીંયા બહુ આવતા. મેં વિચાર્યું આજ બ્લોગ બનાવી. તો આ મને કહેતા તમને ભૂલાઈ ગયું કે આ છે મારો પહેલો બ્લોગ, લગભગ તો કહી દીધું છે. તો પહેલો દિવસ છે, પહેલો બ્લોગ છે, એટલે થોડોક સપોર્ટ કરજો, લાઈક, કોમેન્ટ, શેર કરજો મિત્રો, જરૂર જરૂરથી શેર કરજો. તો મળીએ કાલ બ્લોગમાં, આગલા બ્લોગમાં.